નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વેપારીએ પચાવી પાડી પિતરાઈ ભાઈની દુકાન. ધાંગધ્રામાં મીઠાઈના વેપારી સામે નોંધાયો લેન્ડ ગ્રેબિંગનો ગુનો. કેટલાક સમયથી દુકાન પર ગેરકાયદે કબજો જમાવ્યાનો આરોપ. ધાંગધ્રા શહેરમાં એક મીઠાઈ અને ફરસાણના વેપારી સામે લેન્ડ ગ્રેબિંગ અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો છે. આ ગુનો તેમના પિતરાઈ ભાઈએ પોતાની દુકાન પચાવી પાડવાના આરોપ સાથે ધાંગધ્રા સિટી પોલીસ મથકે નોંધાયો છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ધાંગધ્રા શહેરના હળવદ રોડ પર આવેલી યોગેશભાઈ ગુણવંતભાઈ શેઠના પિતા અને પૂર્વજોની મિલકતમાં તમામ વંશજોના સરખા ભાગ પાડવાના હતા. આ મિલકતમાં શહેરના કંસારા બજાર વિસ્તારમાં આવેલી ભારત સ્વીટ માર્ટ નામની દુકાનનો પણ સમાવેશ થાય છે. આરોપ છે કે યોગેશભાઈના પિતરાઈ ભાઈ મયુરભાઈ જયંતિલાલ શેઠે છેલ્લા કેટલાક સમયથી આ દુકાન પર ગેરકાયદેસર કબજો જમાવ્યો છે. આથી યોગેશભાઈ શેઠે પોતાના પિતરાઈ ભાઈ મયુરભાઈ જયંતિલાલ શેઠ વિરુદ્ધ ધાંગધ્રા સિટી પોલીસ મથકે લેન્ડ ગ્રેબિંગ અધિનિયમ હેઠળ ફરિયાદ નોંધાવી છે. પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.